સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે છે ધોરણ 10 પાસ પછી આઈટીઆઈમાં વિવિધ છે જે કોર્સ કરેલા હોય, જેવા કે fitter, welder, wireman, electrician, turner, machinist, COPA વગેરે તમે છે જે છે ITI કરેલું હોય તો તમારા માટે છે આ ભરતી રહેલી છે. મિત્રો, આ ભરતી વિશે આપણે આ વિડીયોમાં છે વાત કરવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ, મઢીમાં બારડોલી, સુરત ખાતે મિત્રો છે આ ભરતી રહેલી છે, જેમાં એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. જેમાં આઈટીઆઈમાં જે પણ ઉમેદવારો પાસ કરેલા હશે જેવા વિવિધ જે છે ટ્રેડમાં, તેના માટે આ ભરતી છે. જેમાં આપણે જે છે પોસ્ટની વાત, ટ્રેડની વાત કરીએ તો પહેલો ટ્રેડ ફિટર માટેનો છે, જેમાં ચાર જગ્યા છે, આઈટીઆઈમાં ફિટર કરેલું હોવું જોઈએ. બીજું છે વેલ્ડરનો છે, તેમાં પાંચ જગ્યા છે, તો તેમાં પણ આઈટીઆઈમાં છે વેલ્ડરનો જે છે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ત્રીજી છે વાયરમેનની ચાર જગ્યા છે, તો વાયરમેનમાં પણ આઈટીઆઈનો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ ચોથી છે ઇલેક્ટ્રિશિયનની છે, તો ઇલેક્ટ્રિશિયનની બે જગ્યા છે. ત્યારબાદ પાંચમું છે ટર્નર, તો ટર્નરમાં પણ બે જગ્યા છે. ત્યારબાદ છઠ્ઠું છે મશીનિસ્ટની બે જગ્યા છે અને સાતમું છે કોપાની, તો કોપાની એક જગ્યા છે. તો આ પ્રમાણે છે ટોટલ સાત અલગ અલગ પોસ્ટ ઉપર છે ITI pass કરેલા ઉમેદવારો માટે છે એપ્રેન્ટિસ ભરતી રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ આ ભરતીમાં, તો આ એપ્રેન્ટિસ માટે અરજી કરનાર જે પણ ઉમેદવાર હશે તેને apprenticeindia.orgમાંથી છે ફરજિયાત છે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ઉપરોક્ત પોર્ટલની એપ્લાય કરવાનું રહેશે તથા અરજી સાથે છે રજિસ્ટ્રેશન કોડ છે અવશ્ય લખવાનો રહેશે. આ ઉપરાંત પસંદગી પામેલ ઉમેદવારને છે એપ્રેન્ટિસ એક્ટ મુજબ છે પ્રમાણે સંસ્થા માટે જે છે કરારનામું કરવાનું રહેશે અને ITI pass કરેલ ઉમેદવાર જ છે આમાં અરજી છે તે કરી શકે છે. આ ઉપરાંત આ તાલીમ દરમિયાન છે એપ્રેન્ટિસ એક્ટ 1961 મુજબ છે તાલીમ ભથ્થું છે આપવામાં આવશે. તો આ પ્રમાણે છે મિત્રો આ ભરતી રહેલી છે. આ તારીખ છે 23/9/2025ના મિત્રો છે આ જાહેરાત બહાર પડી છે. હવે ત્યારથી લઈને તમે 10 દિવસ સુધી છે અરજી કરી શકો છો. તો જે પણ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય તે અવશ્ય છે અરજી કરી શકે છે. ITI pass ઉમેદવારો માટે આ સારી એવી એપ્રેન્ટિસ ભરતી રહેલી છે, જેમાં તમે છે એપ્રેન્ટિસ છે તે કરી શકો છો. તો અહીં તમને સરનામું આપેલું છે, ત્યાંથી વધુ માહિતી તમને છે તે મળી શકે છે. અહીં સરનામું તમને મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડમાંથી છે તમે છે વધારાની માહિતી મેળવી શકશો.